મતલબ સિરિયસલી મને એ નથી સમજ આવી રહ્યું કે એક્સ્ટ્રીમ ફાસ્ટ વરસાદ છે અત્યારે, જે ગાડીમાં બી એ વરસાદ સહન નથી થઈ રહ્યો, અને આ લોકો ખબર નહીં કે આ શું કરે છે. આ આખો ટ્રક ભરીને છે, મતલબ મરઘીઓ છે આખો ટ્રક ભરીને, અને એ ટ્રકમાં મરઘીઓ માટે કોઈ જ સેફટી નથી. મતલબ બિચારી ઓફકોર્સ એક બે દિવસમાં કદાચ મરી જ જવાની છે બધી, અને બધા ખાઈ જ લેવાના છે એને, પણ જેટલું બિચારી જીવે છે એટલું તો એની સેફટી રાખો તમે. મતલબ તમે આમાંથી જ પૈસા કમાવાના છો, તમે આ જ મરઘીઓમાંથી તમારું ઘર ચલાવવાના છો વેચી વેચીને, અને તમે કોઈ જ સેફટી નથી રાખી રહ્યા. મતલબ એને પાણીથી બી નથી બચાવી રહ્યા, અને આ ઠંડા પવનથી બી નથી બચાવી રહ્યા. મતલબ આટલો ખરાબ વરસાદ છે જેની કોઈ હદ નથી. પણ સી ઇન્ડિયા, મતલબ હ્યુમેનિટી, ઇન્ડિયા તો હું ના કહી શકું, જો કે બધી જગ્યાએ આ જ છે, પણ માણસાઈની બી હદ પાર તો હવે બધી જગ્યાએ થઈ જ ગઈ છે, કંઈ કહેવાય એવું નથી. પણ તમે વરસાદ જોવો કે સખત વરસાદ છે અત્યારે અહીંયા. રાતના સમથિંગ ત્રણ વાગ્યા છે અને આ જોવો, જોઈને બી જીવ બળે છે, પણ આ લોકોને લઈ જતા જીવ નથી બળતો. હું અત્યારે હાઈવે ઉપર છું, ઇસ્કોનવાળા બ્રિજ પાસે, પણ અહીંયા મતલબ માણસાઈ તો પતી જ ગઈ છે હવે, કંઈ કહેવાય એવું જ નથી. પણ મારી જ નાખવાના છો, પણ જેટલું એ બિચારાઓને જિંદગી સરખી રાખી શકો એટલી તો રાખો. મરઘીઓની શું હાલત છે, અને સિરિયસલી એવું થાય છે જોઈને એના ડ્રાઈવરને મારવાની ઈચ્છા થાય છે. ડ્રાઈવર તો ઠીક, ચલો આનો જે ઓનર હશે એને જ મારવાની ઈચ્છા થાય છે કે આ શું છે. અને આ વરસાદ જોવો, મતલબ સિરિયસલી.